ખાવા આવી જાય નોળી આપ ભૂખની બારે શું.
આવો ભાઈ આવો, પોગી જા. મારા ભાભીને કેમ ન લાવ્યો?
ઈ ન્યા એનો ભાઈ ભાઈ બીજ કરવા આવેલો હતો.
હું
હવે તો ભાઈ થાવ, મારા ભાઈને આવી ગયા.
આના પૈસાનો બી હે તો આપશે કઈ મોટી સડક બરફ લેતા જા. ભૈયા તમે બે હું રઘુ ચડાવશો? ભૈયા you two કમ મૂક દે બે. ભૈયા ભૈયા.
ભાઈ ભાઈ રેવા દે, તમે બી જમી લો.
બેન તમે છાના માના બેહો, અમે હોય તો તમને આમ આ કરે છે, એમ ન હોય તમને હું ન કરે.
અરે તમે હોય તોય આમ જ થાય, ન હોય તોય આમ જ થાય. માર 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 માર. તે બોલાવવાનું મારવા તે છે ને ખાવાને જ બોલાવ્યા, તે મને માર ખાવા બોલાવ્યા. તો ઘડી ખમ ખમ ઘડી
ઘડી ખબર તો કરી ઓલે એટલે
બધું કર લે, બધું કર લે.
ભાઈ બી છે એટલે હું નકર અમે ભૂલી જતો અમારો બનાવી છો, મારી બેન નું મોઢું યાદ આડું આવે અમને.
ભૈયા જાઓ, ભર્યું બાણું છે, ખાઈને દાંડે પડો, નકર માર ખાઈને જાઓ એ અલગ. સમજાવી દે નોળિયાને. દાંડે પડો દાંડે.
ભાઈ તમે જવા દો, તમે કઈ બોલો તો મારા હમશે.
અમારે છે ને ગધેડાની ડોકે હીરો બંધાઈ ગયેલો છે આ ગટરિયો હારો.
દારૂડિયા.
લે જા.